Good morning મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો? ને સવાર સવારમાં નીકળવાનું છે જૂનાગઢ. હું ઊભો છું વાટ જોઈને ભાવેશભાઈની, એ આવે એટલે નીકળીએ. જૂનાગઢ જવાનું છે, ઓર્ડર છે ત્યાં. પટાણમાં કંઈ દેખાતું નથી, અંધારું જ છે આવું. કેટલા વાગ્યા અત્યારે? વાગ્યા છે 5:10 થઈ છે. ત્યાં પહોંચવાનું છે 8 વાગે પહોંચવાનું છે. 8 વાગે મંડપ મુહૂર્ત ને એવું હશે. વાંધો નહીં, તો નીકળીએ. બ્લોગમાં બનાવી રહેજો, બરાબર? ગુડ મોર્નિંગ ભાઈ, જૂનાગઢ આવી ગયા, જૂનાગઢ પહોંચી ગયા. હમણાં જ પહોંચ્યા આજે 8 વાગે. આવો છે કંઈ ગેટ, એન્ટ્રી ગેટ છે આવો. મારા ભાઈ અટાણમાં ફોટા પાડે છે,
ખતરનાક કા
ખતરનાક ફોટા પાડે છે ભાઈ. ગિરનાર ને બધી એક નંબર દેખાય છે. અટાણનો સૂર્ય પણ બહુ સારો છે.
ઓલું ન થાય ને તો પછી આજુબાજુ દેખાય.
એક મિનિટ. આ છે અમારા મિહિર પંડ્યા. મિહિર પંડ્યા
પંડ્યા પંડ્યા બનાવી દીધો મને.
જરીભાઈ. સિનેમેટિકની શરૂઆત અહીંથી જ આપણે કરીએ. અહીંથી સીધો દેખાય છે સોરઠ રિસોર્ટ. પછી ડાયરેક્ટ મિહિર. મિહિર શું કરે?
ગિમ્બલ બેલેન્સ કરું.
એટલે
આમાં કેમેરાને ઠંડી લાગે, થોડીક એને ટાઈટ ઉડાડી.
અમારો હવાવડો ઈ કે ઈ કે ઈ
ભૂખ લાગી જાય ભાઈ. આપણા હાથમાં આવી ગયો અટાણમાં.
રૂમ ખતરનાક હતો ઈ.
આ રૂમ તો બધી એક નંબર જ હશે.
અહીંયા નહીં, ભરૂચ એક નંબર રૂમ હતો. આખો અમને કોમ્પ્લેક્સ ઉપરનો રૂમ જ આપી દીધો તમારા કે મિહિરને ન લાવ્યો ને એટલે સારું થયું કે બધા તમે રાખો.
આ ભાઈ મને છે ને લઈ ગયા ને યાર ભરૂચ ને આ
એ તું ભરૂચ હતો ખોટું બિલ, મેં પછી બ્લોગ બનાવ્યો નતો, તું કામમાં હતો એટલે.
લોકો ડખો થઈ જાય હવે.
તો હવે બાથરૂમમાં બ્લોગ બનાવવા આવી, બાથરૂમ જઈએ તમે.
બાથરૂમમાં ચાલુ રાખું છું.
આવો આવો.
બહુ મસ્ત છે હોલ, એ ઘટે જ નહીં. આપણે બે લાઇટો બાઇટો બધી મારી દીધી કમ્પ્લીટ. 0 0. ગુડ ઇવનિંગ મિત્રો, બપોરે સૂઈ ગયા હતા, 1 વાગે સૂઈ ગયા હતા અને ઉઠી ગયા. ના બધી આપણા શૂટરો જાય છે હવે ગાડી થોડીક વાર કંઈક જાય, નીકળીએ થોડીક વાર માટે.
ભાઈ સાહેબ
રાતના છે દાંડિયા રાસ ને એવું છે બધી.
એ સાહેબને સારી દે
સાવી ગાડી ખુલી ગઈ ને,
તો તું આપી.
સાવી વગર હાલી
પણ તમે હાલો તો ખરી ત્યાં,
એ ભાઈ ઠંડી કરે પછી જવાનું, એમાં ખબર પડે. હવે એવા બાજુ
ભાઈ હાલો ને ભાઈ,
કાચ ખુલ્લા જ છેલ્લા ભાઈ.
એને આપો ને ભાઈ, ને આપો ને.
હવે બોલાવશે, ફોન કરી દે. હાલો
લ્યો ને.
હાલે દે દે ભાઈ,
હાલો હાલો હાલો.
ફેરીભાઈ હલાવે છે ગાડી, મિહિરભાઈ ઉતારે છે બ્લોગ. હવે પછી મિહિરભાઈ ઉતારશો પટ્ટી.
પટ્ટી થોડા ઉતારવા દે ભાઈ.
બ્લોગ ચાલુ કરો, નોલેજ પકડો
પટ્ટી શેમાંથી થાય છે? ઓટો નથી, ઓટો
તો ન હોય.
ઓટો લેવાની છે હમણાં, બીજી ઓટો લેવાની છે હમણાં. ભાવેશભાઈ જોરમાં છે,
હે હું વાત કરું?
ભાવેશભાઈ જોરમાં છે કે નહીં? ઓટો લેવાની છે બીજી.
આપણે ચા પીવા માટે
રૂમ ખોલીને આપણે કેમેરા બધી કાઢી લે, પછી કરીએ શૂટ, બરોબર? ચલો, ભાવેશભાઈ ગોહિલ પાછળ છે આપણે. ભાવેશભાઈ ગોહિલ કંઈ બોલે એ પહેલાં બે શબ્દ.
એ પેલા ધોકાનો ઘા થઈ જાય બાપા, માતાજી સુખી રાખે. અમારા જિજ્ઞેશભાઈ વાંઝા, અમારા પરમ મિત્ર, એનો શબ્દ છે માતાજી સુખી રાખે બાપા.
ને આપણા પરમ મિત્ર વિવેકભાઈ,
વાંઝા પાસવર્ડ ભૂલી જાય જેસુરીના, એ અમારા વિવેકભાઈ વાંઝા.
એનો શબ્દ શું છે? ભાઈના હાથમાં ગયો કેમેરો, બધી ચાલુ છે ઓન રેકોર્ડિંગ. કઈ સારો કરીએ એટલે ડખો થઈ જાય.
बहुत घटिया व्लॉग है रे बाबा, लेकिन अपना है जो सब कुछ बढ़िया है।
એસા
ચામુંડા.
લચ્છી પીવા જાવી.
હાલો ને હાલો.
ભાઈ સ્ટેપમાં સીધો અડી ગયો.
એમ વાળા તો હરાઈ
હેરાન કરે.
હમણાં જ ચાલુ કર્યું એ પણ મિહિરને લીધે.
હાલો ભાઈ, લચ્છી ખાવા, લચ્છી ખાવાનો. પીઠી પતાવી નાખી આપણે સવારમાં ને અત્યારે ફ્રી થયું છે એટલા માટે અટાણ બ્લોગ બનાવું છું.
આ છે અમારો ડાયો છોકરો અને એ બ્લોગ બનાવે છે અને આપણે પરેશાન કરે છે, બરોબર?
ડાય છોકરો જ છે પરેશાન પરેશાન ભાઈ કઈ નથી કરતો આ ભાઈ છે ને, ખોટા ખોટા
અને મારા બ્લોગ બનવા નથી દેતો, મારા બ્લોગ બનવા નથી દેતો અને મારું કોઈ શૂટ નથી કરતો અને મને હેરાન હેરાન કરે છે, હેરાન કરે છે, પરેશાન કરે છે.
આ કન્ટેનર આ લોકો લઈ જાય, ચોરી જાય, કન્ટેનર ચોરી જાય યાર. મિત્ર યાર, આવું ન કરો યાર ભાવેશભાઈ.
અને આવું તમે આવું ને આવું કરશો તો લોનો લીધેલા કારખાના.
તો એને બેટરી બધી ચાર્જિંગમાં મૂકી દીધી છે ને ભાવેશભાઈની પીપોડી વાગી ગઈ છે. ભાવેશભાઈ હુઈ ગયા. ભાવેશભાઈ આજ કંઈ કામ જ નથી કર્યું, પીપોડી વાગી ગઈ એની. પુ પુ વાંધો નહીં ભાઈ, ફેલ પાર્ટી છે હવે, એ હુઈ જવા દો એને. એને બહુ તબિયત લૂઝ થઈ ગઈ છે, બરોબર? એટલે જો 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 છે ને, બહુ નીંદરમાં છે એને,
શું કરું, શું કરું? એટલે આ ભાઈ તું હુવા દે ને યાર, અટાણે બ્લોગ બનાવો.
તબિયત બહુ ખરાબ થઈ ગઈ એને એટલા માટે. વાંધો ને, હાલો હવે ક્યાંક જાય બહાર જુનાગઢમાં.
2 વાગે જઈ ગયા હતા, 2 વાગે ઉઠતા હતા.
3 વાગે ઉતા હતા, 2 વાગે તો આપણે દાંડિયા પતાવીને આવ્યા.
મારો ટાઈમ બતાવું, 3:09 સુધી આવી ગયો.
3 ને 9 સુધી તો શું કર્યું?
ટાઈમ બતાવું,
વાંધો ને, હાલો ક્યાંક જાય જુનાગઢમાં, નીકળીએ હાલો.
3:09 મને મેં સ્ટોરી મૂકી જો
કેટલા વાગ્યા?
વાગ્યા છે 12, 12માં હજી વાર છે.
12 વાગી ગઈ. એ ખાવાનું છે, ખાવાનું છે.
ખાવાનું છે અમારો ભાઈ.
તાજમહેલ.
ભાઈ કેમ ફ્રેશ જ દેખાય?
એ નહીં કે ખરું કઈ એ લોક હોય.
આવી જાઓ ધૈર્યભાઈ, આવી જાઓ.
ગુડ મોર્નિંગ.
Good morning. 12 વાગ્યા, ગુડ મોર્નિંગ હોય નહીં, ગુડ આફ્ટરનૂન હોય.
હા, 12 વાગે ગુડ મોર્નિંગ. એક મિનિટ મારજો, ગુડ મોર્નિંગ મારજો.
આ કોણ શું છે?
રાતે રેસ રાખી હો, પણ બે હું ખાટી જાઉં ને કે હું ખાટી જાઉં.
એ દોસ્તો,
ખરા ટાઈમમાં રેસ લગાડી, રેસ લગાડી, રેસ.
કોણ?
બંને.
પિલો ભાઈ મારો.
હું અમારા હાથે કાઢ નાખું.
ગતિ ગતિ કરવાને.
તો માથું ભટકાય.
જમી આવીએ ભાઈ હવે અટાણે, જમીન પછી મળીએ નેક્સ્ટ. જમવાનું તૈયાર છે? બાકી છે યાર.
સકલા કોઈ દી બાત ન બને ભાઈ.
બાસ તો બને જ નહીં, બનાવવા માટે ચકલા નહીં બાજ.
ભાઈ સકલા આનું જવાનું છે, ઉડીને જવાનું છે સીધું ગિરનાર.
હું તમને તરત
હે ભાઈ, ચકલા કોઈ બાજ બને?
સૈકલા બાર નો બને.
બને નહીં, પણ બનાવવા પડે. હું કહું ભાઈ,
બે ખાલીના પેકેટ ખાઈ ગયો. બોલો, એ કઈ
હા ભાઈ, બેટાનો બે ખાલી પેકેટ હોય ગયા ને અમે
નાઈ ધુમ્મસ તો બતાવ ખાલી. હા, આ જો ખાલી આ એટલે મોઢામાંથી અંગારા ની અંગારા.
હા ભાઈ, ખાલી જબરું. હા ભાઈ, ઝાકળ કઈ ગજબ છે અને ઠંડી પણ બહુ ખતરનાક છે યાર મિત્રો, બહુ જ લાગે વધારે.
રસ્તો નતો દેખાતો.
રસ્તો નથી દેખાણો. આડે બતાડે હું તમને પછી જોઈ લીધો જરા કે રસ્તો નથી આવું ક્લિયર દેખાતો. ભાઈ પૂગી ગયા છે કોડીના અને ચા પીવા માટે ઊભા છે પાછા બીજી વાર. આ ભાઈને જોઈ લો, હવે નામ તો લીધું છે પણ ચા તો પીતા જજો.